નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના માખણીયા ગામ નજીક મોડી રાત્રે ફોર વ્હીલ કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ખાળિયામાં ખાબકી હતી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામ નજીક મોડી રાત્રે કોઈ પણ અગમ્ય કારણોસર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ અને ખાળિયામાં ખાબકી હતી. જોકે અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું. મોડી રાત્રે સેવાભાવી લોકો દોડી આવ્યા હતા અને જેસીબી મશીન વડે કારને બહાર કાઢવામાં આવી હતી. SAMRAT SAMACHAR, Bhavnagar.